આમ આદમી પાર્ટી નેતા આતિશીએ ભાજપ સરકાર પર મહિલાઓને બે હજાર પાંચસો રૂપિયા આપવાના વચન ભંગ કરવાનો આરોપ મૂક્યો. આમ આદમી પાર્ટી નેતા આતિશીએ તાજેતરમાં એક પ્રેસ કોન્ફરન્સમાં દિલ્હીની નવી ભાજપ નેતૃત્વવાળી સરકારની પ્રથમ કેબિનેટ બેઠક અંગે કટાક્ષ કર્યો હતો. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચૂંટણી પહેલા મહિલાઓને દર મહિને બે હજાર પાંચસો રૂપિયા આપવાની જે ગેરંટી આપી હતી તે સરકારની પ્રથમ કેબિનેટ બેઠકમાં મંજૂર થવી જોઈએ હતી. તેમણે આ વચનને માત્ર ભાષણબાજી ગણાવીને ભાજપ પર વચનો ભંગ કરવાનો આરોપ મૂક્યો. આતિશીએ વધુમાં જણાવ્યું કે નવી મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ કાર્યભાર સંભાળ્યા બાદ પ્રથમ કેબિનેટ બેઠકમાં આ યોજનાને મંજૂરી ન આપીને વડાપ્રધાન મોદીના વચનોને ખોટા સાબિત કર્યા છે. તેમણે આ વિલંબને મહિલાઓ સાથે દગો ગણાવ્યો અને ભાજપ સરકારને વચનો ભંગ કરવાનો આરોપ લગાવ્યો. આ આરોપોનો જવાબ આપતા મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જણાવ્યું કે તેઓ આપ અમને પ્રશ્ન પૂછવાનો કોઈ અધિકાર નથી. તેમણે વધુમાં જણાવ્યું કે ભાજપ સરકાર દિલ્હીના વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને વડાપ્રધાન મોદીના નેતૃત્વ હેઠળ શહેરને તેના હક્કો મળશે. તેમણે આપ પર આક્ષેપ કર્યો કે તેઓ પોતાના પક્ષની સ્થિતિ અંગે ચિંતા કરે, કારણ કે ઘણા લોકો પક્ષ છોડવા ઈચ્છે છે. આ વિવાદ ભાજપની નવી દિલ્હીની વિધાનસભા ચૂંટણીમાં જીત બાદ ઉદ્ભવ્યો છે, જ્યાં પાર્ટીએ સિત્તેરમાંથી સુડતાલીસ બેઠકો પર વિજય મેળવ્યો હતો. આ જીત સાથે ભાજપે સત્તાવીસ વર્ષ બાદ દિલ્હીની રાજ્ય સરકાર પર કબજો મેળવ્યો છે. આ જીતને વડાપ્રધાન મોદીએ ગાજવીજ અને ઐતિહાસિક ગણાવી છે, જે પાર્ટીની રાજકીય સ્થિતિને વધુ મજબૂત બનાવે છે.
और कल शाम को सात बजे भारतीय जनता पार्टी की दिल्ली सरकार की पहली कैबिनेट की बैठक हुई। अगर मोदी जी की गारंटी गारंटी होती तो पहली कैबिनेट की बैठक में ढाई हजार रुपए महिलाओं को देने की स्कीम पारित होती। अगर जेपी नड्डा जी की बात सच्ची होती तो कल शाम सात बजे हुई पहली कैबिनेट की बैठक में महिला समृद्धि योजना, हर महिला को ढाई हजार रुपए प्रति माह देने की योजना पहली कैबिनेट में पास होती। लेकिन रेखा गुप्ता जी ने मुख्यमंत्री बनते पहले ही दिन प्रधानमंत्री नरेंद्र मोदी जी को झूठा साबित कर दिया। उन्होंने ये साबित कर दिया रेखा गुप्ता जी ने कि मोदी जी की गारंटी गारंटी नहीं होती, मोदी जी की गारंटी जुमला होती है, कि मोदी जी की बात पे विश्वास नहीं किया जा सकता, क्योंकि मोदी जी ने तो हर मंच पे बोला, बार बार बोला कि पहली कैबिनेट की बैठक में ढाई हजार रुपए प्रति माह देने की योजना महिलाओं को पास होगी, लेकिन रेखा गुप्ता जी ने मोदी जी को झूठा साबित कर दिया।